શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું સાતમું નામ શ્રીવલ્લભનંદન. શ્રીવલ્લભનંદનાય નમઃ. શ્રીજી બાબા સ્વયં શ્રી ગુસાઈજી સ્વરૂપે શ્રી મહાપ્રભુજીને ત્યાં પુત્ર રૂપે પ્રકટ થઈ નિજ ભક્તોને આનંદનું દાન કરે છે. શ્રી ગુસાઈજીના પ્રાકટ્યમાં શ્રી મહાપ્રભુજીનો જ અલૌકિક સ્વરૂપ રસ પ્રકટ થયો છે. તેના દર્શન કરી શ્રી મહાપ્રભુજીને આનંદ થયો, માટે શ્રી ગુસાઈજીનું નામ શ્રીવલ્લભનંદન છે. વાર્તા ચરિત્રમાં શ્રી મહાપ્રભુજીના પરમ કૃપાપાત્ર સેવક દામોદરદાસ હરસાનીજીને શ્રી ગુસાઈજી દંડવત ન કરવા દેતા, કારણ કે તેમને એવો અનુભવ થતો કે દમલાજીના હૃદયમાં શ્રી મહાપ્રભુજી સાક્ષાત બિરાજે છે. એકવાર શ્રી મહાપ્રભુજીએ દમલાજીને આજ્ઞા કરી કે તું શ્રી ગુસાઈજીને મારું જ સ્વરૂપ જાણ અને તેના દંડવત ચરણસ્પર્શ પણ કરજે. ત્યારથી શ્રી ગુસાઈજી તેમને દંડવત કરવા દેતા અને ચરણ સ્પર્શ પણ કરવા દેતા. તો આવું સ્વરૂપ છે આપણા શ્રી ગુસાઈજીનો. અને તેમની બાલ્ય અવસ્થાનો પણ એક પ્રસંગ છે કે જ્યારે શ્રી ગુસાઈજી 3 વર્ષના થયા, દમલાજી તેમને પ્રાયઃ બહાર ઘુમાવા લઈ જતા અને એકવાર શ્રી વિઠ્ઠલનાથજીએ કહ્યું કે અમને બડા આદમી બનાવી દો. શ્રી હરસાનીજી કહે છે કે આપ તો બડા જ છો, આચાર્ય કુલમાં આપનું પ્રાગટ્ય છે, તેનાથી આપ બડા જ છો. પણ તેઓ વારે વારે કહેતા, હરસાનીજી એ કહ્યું કે અમે કઈ રીતે આપને બડા બનાવીએ? શ્રી વિઠ્ઠલનાથજી કહે, જો અમે બતાવીએ છીએ, તમે નીચે બેસી જાઓ. અને જ્યારે દમલાજી નીચે બેઠા, શ્રી વિઠ્ઠલનાથજી તેમના કંધા પર બેસી ગયા અને કહે છે, અબ ખડે હો જાઓ. અને જેવા ઊભા થયા, શ્રી વિઠ્ઠલનાથજીએ તાળીઓ પાડતા કહ્યું કે હવે તો હું બડો બની ગયો, હવે હું તમારાથી પણ મોટો થઈ ગયો, દૂર દૂરની વસ્તુઓ પણ મને દેખાય છે. અને આ રીતે ખેલ ખેલી રહ્યા હતા ત્યાં જ દૂર શ્રી યમુનાજીના તટ પર ઘાટ પર કોઈ ગાન કરી રહ્યું હતું. શ્રી વિઠ્ઠલનાથજી તો હરસાનીજીના કંધા પરથી ઉતરીને દોડીને ત્યાં જવા ગયા.
હરસાનીજી પણ પાછળ દોડ્યા અને ત્યાં જઈને જોયું તો એક ગાયક તન્મય થઈને શ્રી પ્રભુજીની મહિમાનું ગાન કરી રહ્યો છે અને બાલક શ્રી વિઠ્ઠલનાથ તેમની બાજુમાં બેસીને તાલીઓથી તાલ દઈ રહ્યા છે. આવા તાલીથી તાલ દેતા જોઈને ગાયક પણ વચ્ચે વચ્ચે મુસ્કુરાઈ રહ્યો હતો અને હરસાનીજી પણ પાસે આવીને ચૂપચાપ બેસી ગયા. થોડી દેર પછી ગાયન પૂરું થયું અને હરસાનીજીએ શ્રી વિઠ્ઠલનાથજીનો હાથ પકડ્યો. હરસાનીજી કંઈ કહે તે પહેલાં જ ગાયકે કહ્યું, બડા અદ્ભુત બાલક હૈ, અપની તાલીઓ સે સહી લય દિખા રહા થા, અભી સે લય ઓર તાલ કા ઇસે અચ્છા સા જ્ઞાન હૈ. આમ કહીને તે ગાયક જવા લાગ્યો. શ્રી વિઠ્ઠલનાથજીએ કહ્યું, ઓલ ગાઓ ના. અને ગાયકે કહ્યું કે હવે હું કાલે ફરીથી આવીશ અને ફરીથી આપને સુનાવીશ. તો આપ ગીત સંગીત સાગર છે અને બચપનથી જ આપ આવી રીતે ગાયન વિદ્યામાં પણ પ્રવીણ હતા અને દમલાજી સાથેનો આપનો બચપનનો આવો પ્રસંગ પણ પ્રાપ્ત થાય છે. શ્રી ગુસાઈજીના ઉત્સવની સમગ્ર પુષ્ટિ સૃષ્ટિને ખૂબ ખૂબ બધાઈ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.